આવો આવો બતાડું.
ઉન્નતિએ બનાવ્યું છે કંઈક મારા માટે સારું જમવાનું માટે સરપ્રાઈઝ છે. આજકાલ Unnati surprise સરપ્રાઈઝ વાળું ખાવાનું બધું બહુ બનાવે. ઉન્નતિજી, ક્યાં સરપ્રાઈઝ મેં ક્યાં બનાયા હે તુમને મેરે લીએ? Guys, three two one.
ગાંડીનો છે હાવ કઈ.
તું બહુ પાક્કો ખોટું છે ને? સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસા કાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. મારો અવાજ જરૂર બેસી ગયો છે, બરાબર? આ ગાઈજીસ ક્યાં ગયા? ગાઈજીસ ક્યાં ખોવાઈ જાવ છો તમે? ગાઈજીસ,
એ જરીક હરખું કરવું પડે ને બકા, જરીક.
શું કરવું પડે?
એ આ ચપ્પલ તો તને આ શૂઝ તો યાદ જ નથી આવતા તને.
સો કાલ તો સો ગાઈજીસ, હું કાલે હું Unnati, બિપિન, અમે બધા રાતે બાર બેઠા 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 અમને ત્રણ શું થયું નથી?
એની માને લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ.
હા, તો
અમે મસ્ત બેસવાના થોડી વાર મૂડમાં
મૂડમાં કે બેસીએ ત્રણ વાગ્યા સુધી, સુઈ જઈશું. અંદર સુવાનો વિચાર કર્યો ત્યારે લાઈટ જતી રહી. એમાં ને એમાં અમે ચાર વગાડી દીધા. પછી એમ વિચાર્યું કે હવે લાઈટ તો આવ્યું નથી, એટલે અમે કડી મહેનત સાથે બધું જ આ સીડી થઈને અમે ધાબા પર.
બધું ધાબે. અમે નહીં, અમે નહીં.
મને કેમ ભૂલી ગઈ?
બોલ તો હરખું બોલ.
આઈડિયા ને બધું કોનું હતું?
આઈડિયા જેનો બી હોય, એક્ઝિક્યુટ કોણે કર્યો?
અને ખાટલા કોણે ચડાયા? કોણે ચડાયા?
ગાઈઝ આવો બતાડું ક્યાંથી ચડાયા. એક ખાટલો ત્યાં પડ્યો તો વચ્ચે, ત્યાંથી હું ઉપાડીને લઈને આવી અહીં સુધી, બરોબર? બીજો ખાટલો બિપિન એકલો ત્યાં પડ્યો તો વચ્ચે, ત્યાંથી ઉપાડીને લઈને આવ્યો. આવો આવો બતાડું. ખોટું તો નહીં પસંદ આપણને.
હા,
અહીં સુધી બિપિન નો લાવેલો ખાટલો અહીં સુધી, અહીં સુધી, અહીંથી આમાં એકલો કર્યો.
આટલે સુધી, આટલે સુધી
મેં જોતી હતી નીચે ઊભી ઊભી ખોટી.
બસ. ટૂંકમાં આમ ને મને તો સાચું.
અને મારો મારો લાવેલો ખાટલો અહીંયા સુધી, અહીંથી આમ ઊંચો કર્યો એટલે અહીંથી પાડ્યો.
એટલે તમને મજાક લાગતા હશે ને એમ ખાટલા ખેંચવા.
હા, એ હા, હળવો હતો. હું એકલી એક હાથે ઉપાડીને લઈને આવી હતી, હું ફાંક હાથે તો હું તો એક ગાદલું, ત્રણ ઓશિકા અને પાણીની બોટલ.
અને હું છ અગરબત્તી, બે ઓઢવાના અને બધું હું મારું નહીં ગણવાનું.
ઓ બા, અગરબત્તીનો તો એટલો ભાર છે ને મારે. તમે બારે છ કલાક, છ કિલોની એક કલાકની, છ કિલોની એક એક અગરબત્તી છે અને સાડા ત્રણ કિલોની દિવાસળી છે.
દીવાસળી એ તો, અને એક દીવાસળીના બોક્સની અંદર સો દીવાસળીની સળી.
છ છ નહીં, ત્રણ જ હતી, ત્રણ જ હતી.
કેટલું કેટલું સો કેટલું ઊંચું કરેલા.
બોક્સ ખાલી થવા આવ્યો તો હાલતો થા જૂઠા.
તો ગાઈઝ, અમે લોકો કાલ ધાબા પર સુતા હતા. મને એમ હતું કે વાંદરાઓ આવશે પાછા, ઉન્નતિને લાફા બાફા મારીને ઉઠાડે ના, એટલે મેં ઉઠાડી અને પણ ના ઉઠી. પછી વાંદરાઓએ ઉઠાડી એટલે Unnati પછી ઉઠી ગઈ છેવટે.
બેડવલીના વાંદરાઓ ઉઠાડી મને.
નહીં Unnati, તને કેવા વાંદરાઓએ ઉઠાડી?
આર્યો ને બેડવલીનું વાંદરું છે ને અમારા ઘરમાં, એક એને ઉઠાડી.
ચલ ભાગ. સો ગાઈઝ, નાઇસ વેધર હે, સુપર સુપર ગાઈઝ. ભાઈ પહોંચી ગયો છે અત્યારે બોપલ, બરાબર છે? કે બિલિંગ ઇસ્યુ હતો એટલે મારે સોલ્વ કરવો પડે એમ છે, એટલે હું અત્યારે બોપલવાળા શોરૂમે જઈ રહ્યો છું, બરાબર છે. અને કંઈક હવે સિઝન આવે છે, બધી શોપિંગ ઓલરેડી થઈ ગઈ છે, બધું સેટ કરવાનું છે. બોપલના લોકોને, સાણંદના એ બાજુથી આવતા લોકોને, જે લોકોને નિકોલ દૂર પડતું હતું એ બધા માટે કંઈક નવું કરીએ છીએ અત્યારે અમે બોપલવાળા શોરૂમની અંદર, બરાબર. ગમે એ કરીને કંઈક તો કરવું પડશે, બરાબર, કે દરેક લોકોને, અહીંયાના લોકોને સારું પહેરવા મળે, નવી ફેશન પહેરવા મળે. આ વખતે દિવાળીમાં જીટુબીનો એવો પ્રયાસ રહેવાનો છે. મારો અવાજ અત્યારે બેસી ગયેલો છે, બરાબર, ઊભો ક્યારે થશે મને ખબર નથી, બટ હું અત્યારે બોપલ પહોંચવા આવી ગયો છું, બરાબર છે. ફટાફટ બોપલ પહોંચી જઈએ, પછી જોઈએ છીએ શું કરીએ છીએ. Let's go. તો ભાઈલો, આજે Vlog નાનો છે, ખબર છે મને, બટ ક્યાંય ગયો નથી યાર, શું કરું એમ મને કયો. હવે હવે આવશે બહુ નજીકમાં તમને સારા સારા Vlog જોવા મળવાના છે, સો એના માટે તો સ્ટે ટ્યુન, બરાબર, એના માટે તો રાહ જોજો જ. બટ આજે મને ભૂખ બહુ જ લાગી છે, સો Unnatiએ બનાવ્યું છે કંઈક મારા માટે સારું જમવાનું. મને કે તારા માટે સરપ્રાઈઝ છે. આજકાલ Unnati surprise સરપ્રાઈઝ વાળું ખાવાનું બધું બહુ બનાવે, બરાબર છે. સો હું ઘરે જઉં પછી મને ખબર પડશે કે એણે મારા માટે શું બનાવ્યું છે. ઓકે, સો let's go, પહેલે હમ જાએંગે ઘર પે, જોઈએ શું છે ઘરે, બરાબર. બોલાતું છે નહીં, પહેલી તો વાત એ સૌથી મોટી તકલીફ એ છે કે બોલાતું નથી મારાથી. અવાજ મેં રાડો પાડી એમાં બેસી ગયો છે. એ દિવસે મારે અમુક લોકો પર બૂમો કરવી પડી હતી, બરાબર, ખોટી હવાઓ કરતા હતા જે લોકો આરસીબી વિરુદ્ધ, એ લોકો માટે. આવતીકાલે મેચ છે બોમ્બે વર્સેસ પંજાબ, બરાબર, બટ જોઈએ છીએ. કાલનું પ્રેડિક્શન કાલ તમને કહી દઈશ, જોકે મેં ઓલરેડી કહી દીધું છે, બટ તોય અમુક પ્રેડિક્શન્સ હું તમને આવતીકાલે પણ કહીશ. સો let's go. रात के बज गए हैं ग्यारह और हम पहुंच गए हैं हमारे घर पे, ठीक है। सो Unnati जी, केड़ो हाल है?
रोज का यही हाल है।
रोज का यही हाल है। क्या सरप्राइज में क्या बनाया है तुमने मेरे लिए?
खोल के देखो, गैस चालू है, देखना।
चलो, So guys, three, two, one, ten, ten. Oh wow, gathiya and કાજુ અંદર હે,
તો અંદર જ હોય ને, બહાર થોડી હોય.
દેખાતા કેમ નહીં મને?
તો મિક્સ કરવું પડે, બહાર ઉભા રહે ના દેખાય કશું.
એવું ના દેખાય. ફટાફટ બનાવે, ભૂખ લાગી છે, એક નંબર, એક નંબર ભૂખ લાગી છે.
વાર લાગશે. એકલી જ છું ને, એક હાથે જ બનાવવાના છે. ભલાઈ ગયું એમ કે કોઈ દી કે લે હું તારો હાથ બટાવા લાગુ, તું મને શીખવાડ, હું તને બતાવું કરવા લાગુ એમ.
હાથ ના,
તો બસ બસ મેં કાંઈ અહીંયા રહેવા જન્મ નથી લીધો.
મસ્તી નહીં, मस्ती नहीं, मजाक नहीं करने का चीचा।
જા રસોડામાં રહેવા જવાનું નથી ગમે.
અચ્છા, ચલો ગાઈઝ, બાડી જઈએ.
ઈ નહીં કર ને, લાઈટ તું બંધ કર.
ખીજાઈ મારા પર.
તારી માસી શેકાઈ જશે આમાં, બંધ કર.
માર માસી. કઈ માસી?
ઈ તો તને ખબર.
તને ખબર. ચાલો તો ગાઈઝ, અભી આપકા ભાઈ ના ચડા રેલા હે પરાઠા, ઠીક હે?
અને આને છે ને આમ આમ નાખવાનું, આમ સીધું.
એટલે જો બધું હું હું બનાવું તો હું મારી મરજીથી જ બનાવીશ, બરાબર?
એવું નહીં ચાલે. હું મારી મરજીથી બનાવી દેશો મને કોઈ દી?
હા, તને કીધું એમ આંગળીઓથી ના ફેરવે તું બધું. હા, એમ ના. ચલો રેડી, સરસ શીખી ગયા છે છોકરાઓ આજકાલના.
હા, હોશિયારી હું મારે પોતાના આવડતું નતું, શીખવાડ્યું મેં. પાંચ મિનિટ, પાંચ સેકન્ડ રહીને ફેરવજે.
પાંચ મિનિટ, પાંચ સેકન્ડ.
સેકન્ડ મિનિટમાં તો બળી જાય.
એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
એટલી જલ્દી તમારા સેકન્ડ કાંટો પડે.
ફેરવું બંકાઈ ફેરવી દે. એ હે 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 દડાવાળો બનાયો પરાઠો.
પછી આવું બી કરવું પડે. ફેરે હવે ફાસ્ટ ફેરવવું પડશે, ફાસ્ટ ગેસ કરવો છે.
ફાસ્ટ ફાસ્ટ, આપણને બહુ આવડે બધું. જોયું તે સિસ્ટમ જો તો ખાલી બંકાની.
જો ફાટ્યું ને પરાઠા તો તારો વાહો ફાડી નાખ.
હમ બોલતી ના બહુ, બંકો છે આ તો.
આ શેક્યું ને એવું એવું બીજી બાજુ શેક, ફેરવી નાખ. બસ હવે આ બાજુ ન શેકતો, અત્યારે શેકાય છે એ જ બાજુ શેક. લઈ લે ને કે બળી જાય, ખાવા લાયક નહીં રહે. જા ઘીનો આવે નહીં કાંઈ નહીં. ગાંડીનો છે હાવ. તો એ હું પણ કામ કરે નહીં વધારે.
લે લે લે
મૂકી દે તું, મૂકી દે, હું હાથે કરું નહીં સારું તમારે.
દે યાર, પરાઠો ચડાવતો તો હું બરાબર કમ્પ્લીટ ચડાવ્યો, એમાં એનો વાંધો છે.
કશું નહીં, નાટક કરતા કરતા ચડાવે ને તો હેઠે પાડે છે. બોલ આની ઉપર ગાંડું હાડું.
તું એ ગાંડુ હાલો ભાઈ, વ્યવસ્થિત હોય.
બિપિન તને શીખવાડું કર ને.
બંકો છે બંકો.
હવે જા નકર વેલા કરશે હમણાં.
So guys, we are sitting somewhere. Unnati, હું બૂમ મારું એટલે બહાર આવજો. તો બાડી બરાબર છે. સો ગાઈઝ, અત્યારે અમારો બેડરૂમ થઈ ગયો છે અગાસી પર. તું બહુ પાક્કો ખોટું છે ને, આઈને હુઈ ગયો એટલે. સો ગાઈઝ, હમ લોગ યહાં પે સોને વાલે. Unnati જેમ કશું લાવી નહીં લા, પાથર્યું નહીં એને લેખ્યા છે. સો ગાઈઝ, બહુ મસ્ત પવન, ખુલ્લું આકાશ, ભાઈ પોતે બંકો બંકો. અરે ગાર્ડ નહીં યાર, હું તને કહું એમ કર ને તું. અહીં લાવી બીબી, અહીં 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 એ નહીં રાખી દે, પંખો અહીંયા મૂકી દે. બસ પંખો એટલે મૂકી દે, બસ રેડી. હાલ હવે છે ને અહીં લાય, પંખાનો વાયર જેટલો છે જો તો પહેલા એ જેટલો લાંબો હોય એટલા હિસાબે આને પોળું કરીએ તો હું વાંધો ના આવે મિત્રો, સમજો તું વાતને, ટેન્શન નહીં આપણે. ગાઈઝ, તમે કાલે અહીંયા સુતા હતા, બહુ મજા આવી ગઈ. અહીંયા છે સ્વિમિંગ પુલ, દેખાય તમને બસ. અને અહીંયા બંકો સુઈ જાય છે. So guys, how's your experience?
બોલો.
How's your experience? લાફો ખાઈશ હે?
બોલો.
ખી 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 વાળો. સો ઉપર બધું અમે રેડી કરી દીધું. તારે અમને thank you કેવું જોઈએ.
શું કરવા
અમે પેલું શું લાવ્યા મિત્ર આપણે? પંખો, બંકો, બંકો, પંખો લાયો.
લાયા તમારા કાકા ત્યાંથી ને? લાયા તમારા કાકા ત્યાંથી ને, તો તમને એવું કેમ thank you કહું?
લે, તું લેવા ગઈ.
તું મને કે
હા, તો ગાઈસ, બગાસા ખાઈંગ.
એ પછી હરામી હો બેટા, બડે હરામી હો બેટા.
ટાઈમિંગ જો તું ખાલી આપણો.
પીછોડ્યું
બડે હરામી હો બેટા. સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ.
જો, બીજું પીછોડ્યું.
ચલ, બાય બાય કહી દે.
Bye bye guys,
Good night guys. હા, તો તારું નખ વાગે.
bye bye, good. તો પછી છે ને તાર મને એવું નહીં કરવાનું, કેવું થાય? લાવ બતાડું.
નહીં કરવું આપણે તો તું તો નખ વાગે તારા.
ના
જા, નખ વાગે યાર. ના, તારા નખ વાગે, મસ્તી નહીં કર.
ના વાગે નાના છોકરાની જેમ હું રોવે તું તો મરદનું ફાડ્યું હતું કઈ ક્યાં છો?
હા, હું તો શું જ તાર આજે અહીં વગાડે છે, ખબર હોય ને.
આવડા એવા આવડા એવા નખથી બી જાય ને કે હું મરદનું ફાડ્યું, હું કેવું મારે
અલા, પણ ચામડી નીકળી જાય ના મજા ને એટલે લાઈ બળે યાર.
લાય વળે લાયો
So guys, bye bye, good night. આ તો ગાંડી છે, બરાબર છે. શું છે?
તો
So bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય.
તો
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.
યો.